શ્રી સ્વામિનારાયણ મંદિર કડી શ્રી ઘનશ્યામ મહારાજ એકસો પાંચમાં વાર્ષિક પ્રતિષ્ઠા કેસર જળ પૈ શુદ્ધોદક જળથી અભિષેક અન્નકૂટ દર્શન નિરાજન જ્ઞાન આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજના આશીર્વાદ વગેરે આધ્યાત્મસભર કાર્યક્રમો યોજાય કડી એટલે ગુજરાતનું કાશી કડી સોનાની દળી કિલ્લા કડી કસ્બે કડી કંડવડી કવડી કડી સુલતાનાબાદ નગર એવા વિવિધ નામ ધરી કડીનો એક રંગીન અને યુગો જૂનો પ્રાચીન સાંસ્કૃતિક આગવો વારસો છે કડીની ધાર્મિક અને આધ્યાત્મિક અસ્મિતા પણ અદભુત છે શ્રી સ્વામિનારાયણ મંદિર કડી અનેક મુમુક્ષોના શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર સ્થાન છે કડીની ધરા પૂર્ણ પુરુષોત્તમ શ્રી સ્વામિનારાયણ ભગવાન શ્રી જીવ સ્વયં મૂર્તિ જીવન પ્રાણ અબજી બાપાશ્રી તથા સ્વામિનારાયણ ભગવાની સાર્વભૌમ નાદવંશીય ગુરુ પરંપરાના દ્વિતીય વારસદાર એવા અજોડ મૂર્તિ શુદ્ધરૂ શ્રી નિર્ઘુણદાસજી સ્વામી બાપા તથા નીડર સિદ્ધાંતવાદી સદૃશ્રી ઈશ્વરચરણ દાસજી સ્વામી બાપા તથા સદૃશ્રી વૃદ્ધાંતવન દાસજી સ્વામી તથા શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર ગુરુદેવશ્રી મુક્તજીવન સ્વામી બાપાના પુનિત પર્દાપરણથી પવિત્ર થયેલી પાવન ધરાશે શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાના આચાર્ય જ્ઞાન મહોદી પરમપૂજ્ય શ્રી જીતેન્દ્રિય પ્રિય મહારાજની અધ્યક્ષતામાં શ્રી સ્વામિનારાયણ મંદિરમાં બિરાજમાન શ્રી ઘનશ્યામ મહારાજના એકસો પાંચમાં વાર્ષિક પટોત્સવે શ્રી ઘનશ્યામ મહારાજને કેસર જળ પય ધૃત દધી શુદ્ધોદક જળથી પંચામૃત અભિષેક અન્નકૂટોત્સવ તથા નિરાજન પણ કરવામાં આવી હતી શ્રી સ્વામિનાય મંદિર કઢીમાં આજે સર્વાવતારી શ્રી સ્વામિનાથ ભગવાનનો એકસો ને પાંચમો વાર્ષિક પાઠોત્સવ શ્રી સ્વામિણગારીના આચાર્ય નાન મહોદાજી પરમપૂજ્ય શ્રી જીતેન્દ્રિય પ્રિય સ્વામીજી મહારાજના પાવન સાનિધ્યમાં અને દેશ વિદેશના અનેક હરિભક્તો પૂજનીય સંતોએ આ પાઠોત્સવમાં લાવ લીધો હતો સર્વાવતારી શ્રી સ્વામિનાથ ભગવાન કેવળ દયા કરી કૃપા કરી અને આ કડી શહેરમાં વધાર્યા છે આજકાલ કરતાં એકસો ને પાંચ વર્ષ પૂર્ણ થયા અને પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજે કેસર જળ સુપોધક જળ દહીં ઘી વગેરેથી પંચામૃત્તિ અભિષેક કરી અને ભગવાનના એ દર્શન વર્ષમાં એક વખત જે તે દર્શનાર્થીઓને થાય છે તે દર્શન કરાવ્યા હતા અને આ પ્રસંગે જીવન પ્રણપજી મા પાશ્રીની વાતોની સમુપારાયણો પરમપૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજના આશીર્વાદ વગેરે અધ્યાત્મ સભર કાર્યક્રમો યોજાયા હતા અસ્તુ જય શ્રી સ્વામિનારાયણ